થઈ ગયું છે કારખાનું ચાલુ ને એ તો આમ જો આમ જો કેમ છોકરાને કેમ પેલા એક ત્યાં તો ખાવા બેસી ગયા ને આપણે ભાઈ જો ત્યાં કુકર આને અમારે બહુ શોખ છે બધું અંબાવાનું. જો
ખડી રખડીને આવ્યો અહીંયા.
હું કરે હું આવું છે શરદી થઈ ગઈ હું દારૂ પીવાનો. ના ભાઈ.
But I've known you too long, it hurts to watch.
મિત્રો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ચેનલ ચેનલ. તો મારું નામ છે કે રાઠોડ. તો એ તો હું થઈ ગયો છું નાહી ધોઈ તૈયાર ફર્સ્ટ ક્લાસ ને મસ્ત રીતે ને વાગી ગયા છે અત્યારે આપણે હારા હાથ કેટલા હારા હાથ જો હાથ વાગી ગયા છે અને આપણે જાગી ગયા છે મસ્ત રીતે નવા બવા અને પહેલા જૂના કપડાં પહેરી લીધા છે. તો અત્યારે તો અહીંયા તો સાક્ષીબેન અમારે ત્યાં અમારો રિપોર્ટ છે, મને કપ થઈ ગયો એનો રિપોર્ટથી રમે છે અત્યારે. સારે બધું ગોદો બધો આમ તો પાથરી પાથરી અને હુરાઈ દીધી છે મસ્ત રીતે. તો હવે નીચે નીચે નાસ્તો બાસ્તો કરીને પછી આપણે દુકાન જઈશું. તો બન્યા લીજો આપણે બ્લોગમાં, ન હોય લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરીને સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો આપણે બેસી ગયા છે જમવા અને એટલે નાસ્તો કરવા. નાસ્તામાં દેખાડું મસ્ત મસ્ત નાસ્તામાં શું છે. નાસ્તામાં એમ છે તો આજે છે ભજીયા બનાવ્યા છે આપણે ભાઈ, કાલ સાંજે બનાવ્યા ભજીયા છે, મરચું છે, તો ઓળો છે, તળેલી ભાખરી છે અને આપણે અહીંયા ભાખરી છે.
ઓળો છે.
આપણી હાટું આપણે મજા નથી એટલે ખાલી ચા અને ભાખરી ખાવાનું છે, થોડુંક થોડું ઓળો ખાઈશું. અને આમાં એ સાક્ષીબેન રમે છે અત્યારે જો, અને આમાં બધા કામ કરે છે અને એવું ખાવાનું છે, તમને તો ખબર છે, તો એવું ખાય છે. અને આપણે ખાઈ લઈએ. આપણે તો સાંજે ભજીયા ખાધા હતા, અત્યારે ભજીયા નથી ખાવાના, મજા નથી એટલે બહુ ન ખાવાય. સાંજે તો ખવાઈ ગયા હતા, ભૂલાઈ ગયું હતું એટલે. તો હવે તો નાસ્તો કરવા બેસી જાઉં છું. દોસ્તો આપણે તો અહીંયા થઈ ગયા એકલા ને મુપ્પામાં ભાઈ થઈ ગયું છે કારખાનું ચાલુ ને એ પહેલો દિવસ છે એટલે હવે કેટલા વાગે પાછું આવવાનું ને દસ વાગે આવવાનું એમ કહે છે. એટલે જો આજ પહેલો દિવસ જાય છે કારખાને, એનો પહેલો દિવસ છે અને ઘણો એટલે મહિનો વિશાળને એક જ રાખી. આપણે દિવાળી હતી એટલે પેલા બે દિવસ અગાઉ વેકેશન પડી ગયું હતું અને આજે થઈ ગઈ છે છ સાત તારીખ, એટલે મહિના ઉપર થઈ ગયા છે, પાંત્રીસ ચાલીસ દિવસ થઈ ગયા છે. તો જે વેકેશન ખુલ્યું તો આજ પહેલો દિવસ છે, તો ધીમે ધીમે વેકેશન ખુલે એ પ્રમાણે ગયા છે. તો વેકેશન ખુલી ગયું, કારીગર નહીં આવે કોઈ તો વહેલા આવી આવશે, જો આવી જશે તો બેસશે, નકર નવ દસ વાગે પાસ આવશે તો તમને દેખાડી. તો નાના નાના ગલુડા આવી ગયા છે આપણી દુકાને.
જતા જતા ગલુડા
તો ભાઈ ગયા તો ભાઈ કેમ ભાગ્યો, નાના નાના મસ્ત મસ્ત છે ને આમાં છે.
જતી નાના નાના ગલુડા.
અને અહીંયા આપણે દીદુ રમે છે અત્યારે. આ તો લગડું ને એમાં બાજુ અત્યારે સાક્ષી રમાડે છે.
ગલુ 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 ગલુ. બાને કારખાનું ચાલુ થઈ ગયું છે હવે.
થઈ ગયું કારખાનું ચાલુ.
કારખાનું ચાલુ થઈ ગયું, હળુ હળુ જાય.
હમ મુપ્પાને થઈ ગયા ત્રણ દિવસ, નક્કી નહીં કેટલા વાગે પાછા આવે.
જે થઈ જવું તો પડશે જ. તો જે થઈ જવું પડે.
હમ
કારણ કે દિવાળી મહિના રજાથી દોઢ મહિનો વીઈ ગયો.
દોઢ મહિના દોઢ મહિનો થઈ ગયો છે.
લગ્ન ગાળો છે એટલે જવું જ પડે.
હમ પછી લગ્ન ગાળો આવે છે, પહેલા મહિનામાં અમારે લગ્ન છે, માસીના છે લગ્ન છે, તો તમને ના મજા કરાવશું. મજા પછી વાર છે, મહિનો દોઢ મહિનાની વાર છે જે તાલાગી તમારે વેટિંગ કરવું, પછી તાલાગીનો આવા બ્લોગ આવશે તે તો બહુ મજા આવશે જોવાની અને મસ્તી એટલે કહીશું અને તમને મજા આવે તો જ બકે તો બનાવી જાવ. ત્રણ સવાર ગાડી બે આગળ અને પછી તક આગે ગાડી કેમ આમ તો ત્રણ સવાર ગાડી આગે હો ભાઈ ભાઈ. આમ જો આમ જો કેમ છોકરા કેમ પેલા કાકા આમ હોય આમ હોય કાંઈ આમ હોય જો કેમ ત્રણ સવારે. દોસ્તો જો આ બોલવા દેતી નથી મને અને વિડીયો બ્લોગ ચાલુ કર્યો તો એ કરે છે જો કહેતો હોય જો એ એને હું ખાવા બેસી ગયો છે. સોરી શાક છે અને કુકર આપણે ખાલી કરી નાખ્યું છે અને આ તારક મહેતા આવે છે, આપણે જોવી છે. તો બેઠો તો જમી લીધું જ નથી, તો બાકી ભૂખ લાગી છે મને બહુ, એટલે જમી લો પહેલા, પછી તમે વાત કરું, મજા આવે. ના આપણી મારી વાઈફ જમવા બેસી ગઈ છે. અને આ ખાસ તમને સૂચના દેવા માંગુ, ત્યાં તો ખાવા બેસી ગયા ને મારી વાઈફ જો ત્યાં કુકર ઘા ઘા કરે છે, બોલું છે હે. દુકાન આવી ગયા રમવા બધા તો છોકરા નાના નાના. સાક્ષી અત્યારે તો રમે છે અને આ સાક્ષી બહુ બીવે લ્યો તો બા ધોઈ કે બહુ બીવે જોઈ જાગે જો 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 જોઈ જાગે જો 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 રો મળે લઈ લ્યો બા લઈ લ્યો, બહુ બીવે છે, બીવે બહુ કા બીક લાગે તને?
લીધી પણ
હે તને બીક લાગે? લઈ લો બા.
અમારી લે, હાલે અમારી લે.
હે નહીં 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 નહીં, મારું દીકરું મારું દીકરું.
નહીં હો, મારતા નહીં. હા, એ વળી.
હે એ તને બીક લાગે સાક્ષીજી? બીક લાગે તને એમ કહું? હેલો મિત્રો, જો આપણે દુકાને આવી ગયો છે બધા પાછો બધો માલ ઘણો ખરો.
આય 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 આય
અને આ અમારે જો આ બહુ આમ
આય આય ઓય.
આને અમારે બહુ શોખીન બધું અંબાવાનું, જો બહુ શોખીન ને અંબાવાનું. હે આ કોણ છે?
હા કે
આ કોણ છે? આ કોણ એવું?
આમાં બધા મૂકી દીધી કા.
તો જો અત્યારે નવા આવી ગયા છે ગોપાલમાં બબલા અમારે.
આ સ્ટોક પૂરો થતો જાય એમ ફરતી રહે એમ.
અત્યારે જો હા જો તો નવી નવી ડિઝાઇનમાં આવી ગયો અને આ હું લેવા આવ્યો છું
હું રખડી રખડી ના આવ્યો અહીંયા.
રખડી રખડીને આવ્યો અહીંયા ખાલે છે, રજા કરો મજા એમને. તો આપણે ઘણો માલ આવી ગયો છે, તો આ બધું આવી ગયો.
ને આ દીદું રોવડાય સારું વાળો મને જોજો.
આ એ તો વસ્તુ કેટલી આવી ગઈ બધી ભલે આ બધી એક્સ્ટ્રા વસ્તુ છે બધી ને આ બધા ગોઠવાઈ જાય
અહીંયા સાંભળો શું કહે છે દીદું રોવડાય તો તમે શું કરશો?
એને રોડ આવી નથી ભાઈ તારે. તો અત્યારે તો બધું અહીંયા લગાડવા માંડ્યા છે પપ્પા. એમ એમ છે માલ ખૂટી ગયો તો બે ત્રણ દિવસ એટલે આપણે આવી ગયો છે ને આખો જાજો માલ મગાવ્યો બહુ જાજો. અને અમારા કોઈ જાણ કરે છે.
એ દુકાન કોની છે પૂછ.
આ દુકાન કોની છે? મારી દુકાન નથી, મારી મારી આ દુકાન મિત્રો, અત્યારે તો હું જાઉં છું સુરનગર, એમ એમ છે દૂધ લેવા, તે દૂધ લેવા જાઉં છું. અત્યારે જો તમને રોડ દેખાડું, સાફ કરતા જાય છે રોડ, તો સાફ થઈ ગયો એકદમ મસ્ત નવે નવો. અને એની બાજુ સાફ કરે છે. તો આપણે અમારે રોડ બની ગયા, આરસીસી નો રોડ બની ગયો અમારે. તો આ બધા આરસીસી ના નવા નવા એમ તો આ અમારે રોડ બની ગયો. બધા નાળા નકરા નાળા હતા, એટલા બધા નાળા બન્યા છે અમારે અહીંયા. ને ખુશી થશે એટલે આવા રોડ નહીં ખાવા પડે અમારે તો ખબર છે. સુરનગરના નાળા આવે છે ને નાળા, એ બધા નાળા બન્યા છે. વાંધો નહીં, તમને દેખાડું નાળું મસ્ત આરસીસી બનાવેલું છે. તમને હવે થોડું કેમ કે ગાડી થોડોક છે એટલે આરસીસી નો બનાવેલો રોડ જો તે મસ્ત નવા નવા તકડો રોડ. તો અત્યારે હું જાઉં છું. તો હવે હું પાછો નીકળી ગયો દૂધ લઈને. દૂધ આપણે આવી ગયું છે, અત્યારે દૂધ છે ને મસ્ત. અત્યારે સુરજ દાદા હાથમાં અત્યારે જે હાથમી ગયો છે જો. ને હું ધીમે ધીમે હાલવા માંડ્યો છું પાછો ગાડી ઘર તરફ. અને અહીંયા આપણે થોડુંક દોસ્તો આવી ગઈ છે. તો આજનો બ્લોગ દોસ્તો, આપણે દુકાને આવ્યા તો ભાઈ તો હું કરે, હું આવું છે
શરદી થઈ ગઈ, શરદી.
શરદી થઈ ગઈ, હું દારૂ પીવાનો?
ના ભાઈ.
દારૂ નથી, આ શેક જાતની દવા. તે આખો ગ્લાસ ભરવાનો ને એમાં લેવાની દવા. ને ત્યાં તમને બતાડું બોટલ, તમે ખાસું માનશો આ દારૂ પીવા. બોટલ બોટલ દેખાય તો પછી શું થયું?
પાણી ભાઈ.
શું કા આખો ગ્લાસ તો પીધો પાણીનો, આખો ગ્લાસ પીધો તો પાણીનો માગે.
ભાઈ.
બોલો, આપણે આખો ગ્લાસ પાછો ભરી લેવી આખો પાણીનો, ને ભાઈને પાઈ દેવી પાણીનો ગ્લાસ. તો જો અત્યારે બહુ ત્યાં છે, ભી પડી ગઈ ને તો પછી ખાતા ન હોય તો સેવ હોય તે.
બહુ તેજ છે.
જો બ્લોગ ગમ્યો હોય તો આપણો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. ને હા, તમને કયો પાર્ટ ગમ્યો હોય કમેન્ટ કરો, જેમ બને દોસ્તો એમ શેર કરજો.